જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 5. ભગવાન શંકરનો ક્રોધ અને વીરભદ્ર દ્વારા દક્ષનો નાશ. મૈત્રેય બોલ્યા, શંકરે નારદ પાસેથી દક્ષે અપમાન કરેલા ભવાનીનો નાશ તથા પોતાના પાર્ષદ સૈન્યને તેના યજ્ઞના ઋભુદેવોએ નસાડેલું જાણી અપાર ક્રોધ ધારણ કર્યો. તે ધ્રુજુટીએ રુદ્ર ક્રોધમાં આવી હોઠ પીસ્યા અને વીજળી તથા અગ્નિ જ્વાળાઓ પેઠે ચમકતી જટાને છૂટી કરી એકાએક ઊભા થઈ ગંભીર શબ્દ અને અટ્ટહાસ્ય કરી તે જટાને પૃથ્વી ઉપર પછાડી. એટલે તરત જ તેમાંથી ઘણા મોટા શરીરવાળો એક પુરુષ ઉત્પન્ન થયો. તે શરીરથી આકાશને સ્પર્શ કરતો 1000 હાથવાળો, મેઘ સમાન શ્યામ રંગનો, ત્રણ સૂર્ય જેવા નેત્રોવાળો, ઊંચી દાઢોવાળો અને બળતા અગ્નિ જેવા કેશોવાળો હતો. તેણે ખોપરીઓની માળા પહેરેલી હતી અને જાત જાતના હથિયારો ઉગામ્યા હતા. બે હાથ જોડી હું શું કરું એમ કહેતા તેણે ભગવાન ભૂતપતિએ કહ્યું, ઓ યુદ્ધકુશળ રુદ્ર, તું મારા યોદ્ધાઓનો નેતા થઈ દક્ષનો તથા તેના યજ્ઞનો નાશ કર. તું મારો અંશ છે. કોપેલા શંકરે એમ આજ્ઞા કરેલા તેણે દેવોના દેવ પ્રભુ શંકરને પ્રદક્ષિણા કરી અને પછી, હે તાત, અસ્ખલિત વેગને લીધે મહાબળવાન પુરુષોના બળને પણ સહન કરવા પોતાના સમર્થ માનવા લાગ્યો. મોટી ગર્જનાઓ કરતા શંકરના પાર્ષદોથી અનુસરાયેલા તેણે મહાભયંકર ગર્જના કરી અને પછી જગતના મૃત્યુનો પણ નાશ કરનારું ત્રિશૂળ ઉગામી ઝાંઝરથી ઝણકાર કરતા પગે તે કસી ગયો. બીજી બાજુ દક્ષના યજ્ઞમાં ઋત્વિજો, યજમાન દક્ષ, સભાસદો, બ્રાહ્મણો અને બ્રાહ્મણ પત્નીઓ ઉત્તર દિશામાં ધૂળ જોઈ વિચારવા લાગ્યા, આ શો અંધકાર છે? આ ધૂળ ક્યાંથી ઉડી? વાયરો તો વાતો નથી, ચોર લોકો પણ હાલ છે નહીં, કેમ કે ઉગ્ર શિક્ષા કરનાર પ્રાચીન બ્રહ્મશીષ રાજા જીવે છે. વળી ગાયો પણ હાંકી જવાતી જણાતી નથી, છતાં આ ધૂળ ક્યાંથી? હમણાં જગતનો શું વિનાશ થવા બેઠો છે? દક્ષની પત્ની પ્રસૂતિ જેમાં મુખ્ય હતી તે બધી સ્ત્રીઓના મનમાં ઉદ્ગમ પામી પરસ્પર કહેવા લાગી, દક્ષના પાપનું જ આ પરિણામ છે, કેમ કે પ્રજાપતિ દક્ષે પુત્રીઓના દેખતા નિરઅપરાધી પુત્રી સતીનું અપમાન કર્યું, જે પ્રલયકાળે જટાજૂટ છૂટો મૂકી પોતાના ત્રિશૂળની અણી ઉપર દિશાઓના હાથીઓને પરોવી ઊંચે ગયેલા અસ્ત્રોવાળા બાહોરૂપી ધ્વજાઓ પહોળી કરી હર્ષથી નીચે તે વેળા કઠોર હાસ્યની મોટી ગર્જનાઓ કરી સર્વ દિશાઓને ચીરી નાખે છે.
તે અસહ્ય તેજવાળા ક્રોધથી વ્યાપ્ત ચડેલી ભમ્મરને લીધે અત્યંત દુસ્સહ અને વિકરાળ દાઢો વડે નક્ષત્ર મંડળને અસ્તવ્યસ્ત કરતા ભગવાન શંકરને કોપાવનાર વિધાતા પોતે હોય તો પણ શું તેનું કલ્યાણ થાય? નહીં જ. એમ વ્યાકુળ દ્રષ્ટિવાળા લોકો અનેક પ્રકારે કહેતા હતા. તેવામાં મહાત્મા દક્ષને પણ વારંવાર ભય ઉપજાવતા મોટા હજારો ઉત્પાતો આકાશમાં અને પૃથ્વી પર ચારે બાજુ થવા લાગ્યા. તેટલામાં હે વિદુરજી, ચોતરફથી ઘસી આવેલા રુદ્રના અનુચરોએ તે મોટો યજ્ઞ ઘેરી લીધો. તેઓ જાત જાતના હથિયારો ધારણ કરનાર, શરીરે ઠીંગણા ઉગામેલા હથિયારોવાળા, રંગે કેટલાક પિંગળા ને કેટલાક પીળા, તેઓના પેટ તથા મોઢા મગરમચ્છો જેવા જેવા હતા. કેટલાકે યજ્ઞશાળાના પ્રાધંસને ભાંગ્યો, કેટલાકે યજ્ઞશાળાની પશ્ચિમમાં આવેલી પત્ની શાળા તોડી, કેટલાકે યજ્ઞશાળાની સામેના સભા મંડપને ભાંગ્યો, કેટલાકે સભાગૃહ આગળ રહેલી હવિર્ધાનની ઉત્તરે અગ્નિદ્રધાન શાળા તોડી નાખી અને કેટલાકે પાકશાળા તથા ભોજનશાળાને પણ ભાંગી નાખી. વળી કેટલાક યજ્ઞપાત્રો ભાંગ્યા, કેટલાકે અગ્નિઓનો નાશ કર્યો, કેટલાક યજ્ઞકુંડોમાં મૂતર્યા, કેટલાકે વેદિકાની મેખનાઓને તોડી નાખી, કેટલાકે મુનિઓને બાંધ્યા, કેટલાકે સ્ત્રીઓને ધુત્કારી કાઢી અને કેટલાક પાસે થઈ નાસતા દેવોને પકડ્યા. મણિમાને ભૃગુને, વીરભદ્ર દક્ષને અને ચંડીશ પૂષાદેવને અને નંદીશ્વરને ભગદેવને પકડ્યા. વળી તે પાર્ષદો પથ્થરો લઈ મારવા લાગ્યા. તે જોઈ બધા ઋત્વિજો અને સભાસદો દેવોની સાથે ચોતરફ નાસવા લાગ્યા. ભગવાન વીરભદ્રે હાથમાં સુવો લઈ હોમ કરતા ભૃગુની દાઢી મૂછ ઉખાડી કાઢી, કારણ કે દાઢી મૂછ દેખાડી તે વેળા હસ્યા હતા. ભગવાન વીરભદ્રે પૃથ્વી ઉપર પડેલા ભગદેવના બંને નેત્રો ક્રોધથી ખેંચી કાઢ્યા, કેમ કે તેણે શંકરને શાપ આપતા દક્ષને સભામાં રહી આંખ વડે સૂચના કરી હતી. જેમ બળદેવ કલિંગ દેશના રાજાના દાંત પાડી નાખ્યા હતા, તેમ વીરભદ્રે પૂષાદેવના દાંત પાડી નાખ્યા, કેમ કે દક્ષ શંકરની નિંદા કરતો હતો ત્યારે તે દાંત દેખાડી હસ્યો હતો. પછી ત્રણ નેત્રવાળા વીરભદ્ર દક્ષને છાતીમાં દબાવી તીક્ષ્ણ ધારવાળા શસ્ત્રથી તેનું મસ્તક કાપવા માંડ્યા, પણ કાપી શક્યા નહીં. અસ્ત્રો સહિત અનેક શસ્ત્રો વડે પણ તેની ચામડી કપાઈ નહીં. તેથી અત્યંત આશ્ચર્ય પામી પશુપતિ વીરભદ્ર લાંબા વખત સુધી વિચાર કરવા લાગ્યા. પછી તે પશુપતિએ યજ્ઞમાં પશુઓને કંઠ દાબી મારવાનો ઉપાય જોઈ યજમાન દક્ષરૂપી પશુના મસ્તકને પણ એ ઉપાયે શરીર ઉપરથી દૂર કર્યું.
તે સમયે તેમના એ કર્મની પ્રશંસા કરતા ભૂત, પ્રેત, પિશાચોના બહુ સારું થયું વગેરે શબ્દો થયા અને બીજાઓના તેથી વિપરીત શબ્દો થયા. પતિ ક્રોધાયમાન થયેલા વીરભદ્રે દક્ષના મસ્તકને ત્યાં દક્ષિણા અગ્નિમાં હોમી દીધું અને તે યજ્ઞસ્થાન બાળી નાખી કૈલાસ તરફ ચાલી નીકળ્યા. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 5 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.